આ રોહિતિયા, શું? આ તો આપણાથી હાલતું નથી. મમ્મી આમ હમણાં ઉઠકે એને હાથ પાડું. એ મમ્મી, એ મમ્મી, અમારથી ભગત હાલતું નથી, તમે ઘડીક ધક્કો દ્યો.
એ ઈ કાંઈ ફગત ફેરવવું નથી, આ ભણવાનો ટાઈમ થયો, બે સાના માના ભણવા ઉપડો.
એ ના મમ્મી, પેલા ઘડીક ભગત કરાવો તો તો ભણવા જશે, નકર એકા નહીં જાય.
લાઈને આને બે આંટા ફેરાઈ આવું, નકર આ મારા દીકરા મારા ભણવાય નહીં જાય, અને ભણવા નહીં જાય ને તો એના પપ્પા પછી મને ખારા થાય છે. લાય જાવા દે.
મમ્મી આ, એ મમ્મી આ.
એ હાલો તમને બે આંટા ફેરવી દઉં, પછી બે ભણવા ઉપડો સાના માના.
હા ફેરો.
હા, આ ફરતુંય નથી મારેથી.
મમ્મી થી ફરતુંય નથી.
હવે બાપા.
શું કરવું, ખૂટિયા તો લોહી પી ગયા હે. લે આ છોકરા હજે ભણવા લાગ્યા, એન my ગાંડા જેવી હે, હિંચકા ખવડાવે. આ ભણવાનો ટાઈમ થઈ ગયો તોય મૂકવા લઈ જાય. લા હેલે એક કઈ હાલી જાવ, લકા છોકરાને નહીં મૂકવા જાય. શું કરવું? એ વહુ બેટા, શું ગાંડા જેવા છો?
હા,
આ છોકરાને ભણવાના ચાલુ ટાઈમ થઈ ગયો હે.
એ પણ હું તો કહું છું, પણ આ માનતા જ નથી.
હાલે હેઠે ઉતરો, હાલો ભણવા ચાલુ હે, પછી તમારો બાપ છોકરો ખારો નો થાય.
હા, થાય જ છે આટલે જ તેને.
હાલે હેઠે ઉતર, હાલ
હા, એ જો હરવો રેતો પણ
જો
જાઓ.
ઉતાવળો ભારે.
ઉતર બેટા.
ઉતરી જા.
આમ જોતા કેવું કીરું આવા ઈટું નાખી હેલે.
હાલતું નતું એટલે.
આમ હાલો ભણવા જવાનું છે.
હા, ઉપડો, હાલો બે ભણવા.
આ હાલો દફતર લ્યો.
હા, ખબર જ ન પડે.
આ રોહિતિયા, શું આપણને દાદા હિંચકા બનાવી દીધા હે, કેવી મજા આવે હે.
હા હો ત્યાં.
રિસેસમાં આપણે છૂટીને એટલે આયા જ વિયાવું કરે હિંચકા ખાવા.
એ આ.
હાલ અલે એ રોહિતિયા, શું આમ જો હાંડિયો, મને તેવું લાગે ઈ ગાંડો થઈ ગયેલો હે.
હે, ત્યાં ગાંડો થઈ ગયેલો લાગે હે.
હાલા લીમડામાં ચડી જાય. હાલ. રોહિતિયા, આમ જો આપણે હેઠે હાંડિયો બી આવ્યો. આમ જો આન કેમ કરે હે. હારું કરે આપણે આન માં ચડી ગયા. રોહિતિયા, આમ તો જો હાંડિયો કેમ કરે, મને તો બીક લાગે છે. રોહિતિયા, હાંડિયો આમ વહી ગયો તો આપણે હે ને કાંઈ હેઠે ઉતરીને આપણા ઘરે વહી જઈ.
હાલે રોહિત આપણને હાંડિયો પાછો દેખી ગયો. હાલે કાંઈ બીજા જાય આપણા ઘરે. હાલ. ઓય બાપા રે, ઓય મારી રે, હાંડિયો વાયન વાય આવે છે. ત્યાં ધ્યાન રાખજે, કાંઈ નો જાય આપણને. ઓય બાપા રે, ઓય મારી રે, હાંડિયો વાયન વાય આવે છે. હા ઓય બાપા. એ દાદી, એ દાદી, અમને હાંડિયો વાય ગયો. આ રોહિત ઘરમાં તો કોઈ ન લાગતું, બધા બાજરો લઈ ગયો વઈ ગયા લાગે. અને આમ જો આપણા ઝાપા મારજો વી આવ્યો. હાલ દાદી નીંદતા વી જાય.
હે બાપા,
હા પણ બોલ ને.
હવે કો આ બાજરો વધતો નથી, હવે આને ન હોય તો ખાતર એકદમ નાખી દે.
હા, ખાતર નાખી દેવું છે.
હા
આ 10 પમદી સાથે જ તે.
હા.
લે આ છોકરા કેમ રોતા આવે હે?
એ દાદી, અમે ભણવા જતા હતા ને તે હાંડિયો ગાંડો થયો તો ને અમને વાંહે થયો, આપણા ઘર લઈ ગયા આવ્યો ઠેઠ.
એ હું થયું બેટા? હા, એ હાથિયો ગાંડો થયો.
હા હા.
હે હાંડ્યો બડી હાસુ હાંડ્યો હોય ને થયો જ હોય. હું હમણાં ગામમાં નતો ગયો સાઈસ લેવા, ત્યારે ગામમાં વાત જ થતી હતી કે હાંડ્યો ગાંડો થઈ ગયો ને બધાને હોય થાય. બટા તમને કઈ કર્યું નતું ને?
ના પપ્પા,
એમ નહીં, હાંડ્યો ગયો ક્યાં?
આપણા ઘરે આવ્યો એ.
હે તો બાપા આપ બધાને હેરાન કરશે હો.
હા.
હાલો જાવી તો ક્યાં હે હાંડ્યો?
હાલો હાલો.
હાલો હાલો.
હાલો હાલો હાલો.
હે બાપા, એ જો આમ જો આપણા ઢકલામાં તઈ હાંડ્યો ઊભો હે.
એ હા હા હા, આમ પણ હામું તાકે હો બટા.
બાપા હું તમને શું કહું, હવે હે ને આપણે ઇનકોર જાવું નથી, આપણને ભારી જશે તો એ હોય થઈ જશે.
હા હું કે તો તો હું કરશું હવે?
હવે આપણે હે ને અહીંથી સાના માના થઈ અને આમ વ્યા જઈએ ઘર બાજુ.
હે અહીંયા જાવું હે?
હા હા હાલો.
હાલો હાલો.
એ બેટા દેખી જાય ને હો.
હા બા હવ.
આ મુનિયા, હરી હરે હરી હરે.
હા હા શું
હું તને શું કહું, એ આ ઉભા રહે તો આમ ભવાઈ જાય તો.
ઈ નો જાય, ઈ થોડો ખાજો હાંડ્યો છે, વાત કરો હો, ઈ ગાંડો છે, ઈ હોય થાય આપણને ભારે એટલે.
હે વા બટા,
હાલે તો.
હવે આપણે છે ને સાનું માનું ઘર બાજુ જવું જોઈશે.
હે ડોશી, એ હું તને શું કહું, એ આપણે ઘરે નથી જાવું, આ ના ઘડીક ઉભા રહે અને ભાઈ જઈશું પછી.
એ શું? એ હું કયો? એ તમને ક્યાં ખબર પડે હે? હાલે મુનિયા તાર બાપા કોકા જેવા હે.
હા હાલો.
હવે ખાઈ જઈશે ડોશી.
હે બાપા, હા ઈ જોવો તો ખરી ડોક કેમ કરે છે
એ હું કે બટા? હા ને કેવડો મોટો હે જોતો બટા.
કે હાથિયો જ મોટો તો ને વાત કરો તમે.
પણ દેખારો કરો માની આવે.
પણ તું હરવી બોલ ને, તારા બાપ છોકરાને ભણવા મીકે તને ખબર ન પડે કે હાથિયો ગાંડો થયો છે?
મને થોડી ખબર હતી, તમે મને કીધું તો.
એટલે મને જ નથી ખબર રે, હવે ખબર હોત તો તને હું કેત નહીં વાત કરીશ તું.
હમણે કહેતા હતા કે હું ગામમાં જો ત્યારે મને કીધું.
ઈ તો માણા વાતું કરતા હતા કે હાંડિયો ગાંડો થયો હે. હવે હું તમને શું કહું, હાલો ઘરમાં કરી દે બધા.
એ હું કે? એ ઘરમાં ના કરું, ઘરમાં વી આવે તો?
હા ઈ હાસુ બાપા હો, ઈ કમાન ને ગોથું મારે ને તો કમાડ ભાંગી નાખે તો આપણને બધાને ખાઈ જાય.
હા,
હા, અને ઘરમાં ઘૂસી જાય તો આપણે ક્યાં જાવું?
હા પછી આપણે ક્યાં જવું વાત કરો તમે.
પણ હું શું કહું, એ આપણે છે ને ધાબા ઉપર ચડી જાય.
શું?
હા, એ હાચી વાત જોઈ.
હા
લે ધાબા ઉપર નો સડાય, આમાં જોર સીડ્યું હે, એને માથે સડી નો જાય.
હા,
હા ઈન માથે સડે તો આપણે પછી ધાબા ઉપરથી શું ધુમકો મારવો વાત કરો હે?
પણ તો હું શું કહું, બધા છે ને આડાવરા હંતાઈ જવી, અડધા લીમડા ઉપર ચડી જાવ, અડધા બાથરૂમમાં ગરી જાવ, બધા હંતાઈ જાવ.
શું? હા વાતો ન કરવી જોઈએ. આયો.
હા હા
હા ભાગો ભાગો. એ બાપા, એ હાંડિયો ઘરને આટો ફરીને આવ્યો પાછો.
હા,
હા, હવે શું કરશું બટા?
હવે શું કરશું? હવે બાપા પાછા ભાગી.
હાલો હાલો
હા હાલો.
એ બટા, એ હવે શું કરશું?
શું બાપા? હવે બાપા આપણે શું કરશું? હું વિચારું છું, આપણે ઘરમાં કરીએ તો ઘરમાં તો એ હાંડિયો આ કમાર તોડીને વે તો આપણને બધાને ખાઈ ન જાય.
ખાઈ જાય.
પણ હું શું કહું, એ આપણે છે ને આ ધાબા ઉપર ચડી જાય અને હાથીઓ અહીંયા ચડે ને એટલે આપણે સજ્જેથી હેઠા પાછા ઉતરી જઈશું.
શું? હે વાહ ભાઈડી વાહ, બાકી તારો હાંડિયો જોરદાર છે હો બાપા.
હા.
ઈ કરી જા ધાબા ઉપર કદાચ હાંડિયો સડે તો આપણે સદેથી ઠેકડા મારી હેઠે ઉતરી જઈશું.
હા, એ હાચી વાત હો બટા તારી.
હાલો ધાબા ઉપર કાંઈ.
હાલો હાલો
હાલો હાલો
બાપા હવે આપણે ધાબા ઉપર ચડી ગયા ને, હવે આપણે ઉપાધિ નહીં, હવે હાંડિયો નહીં ચડીએ કે ધાબા ઉપર.
હાલો. હા હા,
લ્યો.
એ હાચી વાત હો.
આ બેરુ, એ આમ જો હાથીઓ ઉપર ચડે.
હા એ હા બાપા, હવે શું કરશું? હાલો ઉતરો ઉતરો.
હાલો ઉતરો ઉતરો.
એ હેઠા ઉતરો.